શ્રીકૃષ્ણ જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ચાણસોલ ગામે શ્રી રણછોડરાય ઠાકોરજી મંદિર સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય નગરચર્યા અને જન્મોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામનું વાતાવરણ જય કનૈયા લાલકી, હાથીઘોડા પાલકી અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. આજે સવારે શ્રી રણછોડરાય ઠાકોરજી ભગવાનની નગરચર્યા સમગ્ર ગામમાં યોજાઈ, જેમાં ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ભક્તોએ ભગવાનના જયઘોષ સાથે વાતાવરણને ભક્તિમય બનાવી દીધું. નગરચર્યાના અંતે ગામના તોરણ આગળ પરંપરાગત મટકી ફોડ કાર્યક્રમ યોજાયો, જેમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભગવાન કૃષ્ણની બાળ લીલાઓનું સ્મરણ કર્યું. આ પછી શ્રીકૃષ્ણ ભગવાનની આરતી યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લઈ ભગવાનના દર્શનનો લાભ લીધો. આ પ્રસંગે ગામના સર્વ સમાજના લોકોએ એકજૂથ થઈ અને ભગવાન રણછોડરાયની ભક્તિમાં લીન થઈ વાતાવરણને શ્રીકૃષ્ણમય બનાવ્યું. આજે રાત્રે શ્રીકૃષ્ણ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે ભગવાનની વિશેષ પૂજા, આરતી અને ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં ભક્તો ઉત્સાહભેર ભગવાનના જન્મોત્સવના વધામણા કરશે અને ભક્તિમય માહોલમાં ભગવાનની લીલાઓનું ગાન કરશે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ.